ગોપીજનો પ્રભુના હસ્તકમલની યાચના કરે છે. શિરસી દેહિનઃ શ્રી કરગ્રહમ, આપના કરકમલ અમારા મસ્તક પર પધરાવો. આ કરકમલ કેવો છે? વિરચિતા ભયમ, સંસારના ભયથી શરણે આવેલાઓને અભય આપનારો. પૃષ્ટિધુર્ય શરણમિયુષામ સંસ્કૃતેર ભયાત, સંસારના ભયથી જે ભાગીને ભગવાનની શરણે આવ્યા છે અને પ્રભુ એના મસ્તક પર હાથ પધરાવે ને એને નિર્ભયતા મળી જાય. કર સરોરુહમ, આપનો કરકમલ. કાંત હે પ્રિય, કામદમ, કામનાઓને પૂર્ણ કરનારો એવો કરકમલ જે લક્ષ્મીજીએ ગ્રહણ કર્યો છે, શ્રી કરગ્રહમ, એ અમારા મસ્તક પર પધરાવો. ઠાકોરજી કહે લક્ષ્મીજીને તો હું વિવાહ કર્યો છે અને વિવાહ કર્યા છે એટલે મારા પત્ની છે એટલે મસ્તક પર હસ્ત રાખી નિર્ભય બનાવું છું. તો કહ્યું પત્નીનું રક્ષણ કરવું એ તો સાધારણ ધર્મ છે, પણ શરણાગતનું રક્ષણ કરવું એ ભગવત ધર્મ છે. મહાપ્રભુજી સુબોધનીમાં સંવાદ રૂપે અર્થઘટન કરે છે. મહાપ્રભુજીએ કહ્યું કે શરણાગતનું રક્ષણ કરવું એ ભગવત ધર્મ છે, એટલે પ્રભુ આપે કરકમલ અમારા મસ્તક પર નિશ્ચિંત પધરાવવું જોઈએ. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માથ. સન્મુખ કીધા જે હુતા ભ્રષ્ટ અજાણ, નિર્ભય કીધા સિર પર ધરી નિજ પાણ. ગોપાલદાસજી બી કહેતા ને વલ્લભાખ્યાન કે જેના ઉપર આપનો કરકમલ પડે એને નિર્ભય આપ કરી દો. જેના મસ્તક પર હાથ પડે. જો પ્રભુનો હાથ ક્યાં છે બહુ મહત્વનું છે. આ હસ્ત ક્યાં છે બહુ મહત્વનું. ચરણ પર હસ્ત, એમ જોવા જાવ તો મસ્તક પર હસ્ત, ખભા પર હસ્ત, પીઠ પર હસ્ત, હાથમાં હાથ અને ચરણમાં હાથ. આ જ હાથ કઈ જગ્યાએ છે એના પરથી આખી ભાવના બદલાય. માથા પર હોય તો આશીર્વાદ બને, પીઠ પર હોય તો પ્રોત્સાહન બને, ખભા પર હોય તો સાથ બને, હાથમાં હાથ હોય તો મુલાકાત બને અને ચરણોમાં હાથ હોય તો શરણાગતિ બની જાય. એ જ હાથ છે પણ ક્યાં અડે છે એના પરથી ભાવના બદલાય છે. અને પ્રભુનો હસ્ત બધે કોઈના કોઈના પર પડ્યો છે. હવે આખી જો હું એક એક હસ્તનું લેવા જાઉં તો આખી કથા એના ઉપર થઈ શકે કે કોના માથે પ્રભુએ હાથ રાખ્યો, કોઈની પીઠ પર રાખ્યો, કોઈના ખભા પર રાખ્યો, કોના હાથમાં હાથ રાખ્યો અને કોના ચરણ પર હાથ રાખ્યો. જો સંબંધો નિભાવતા તો પ્રભુથી શીખવાનું. પુત્ર કેવો હોય તો કૃષ્ણને જુઓ, પિતા કેવો હોય તો કૃષ્ણને જુઓ, પતિ કેવો હોય તો કૃષ્ણને જુઓ, સાથી કેવો હોય તો કૃષ્ણને જુઓ, મિત્ર કેવો હોય તો કૃષ્ણને જુઓ. એક એક તમે એક એક સંબંધો પ્રભુએ જીવીને બતાવ્યા છે. પ્રભુએ કેવલ ઉપદેશ નથી આપ્યો. એક એક તમે સંબંધો ભાગવતજીમાં, મહાભારતમાં તમે એક એક સંબંધોને પ્રભુને જુઓ તો એક એક સંબંધોને પરમાત્માએ જીવીને દેખાડે છે. કેવો હોય એક રાજા, કેવો હોય એક સખા, કેવો હોય એક સારથી, કેવો હોય. પ્રભુ સારથી પણ બને ને તો મહાભારતમાં તો એવી કથા, સવારે ઉઠી અને ઘોડાઓને સ્નાન કરાવતો, એમને ચોખા કરે, રથને સાફ કરે.
પ્રભુ કઈ ચોખ્ખા રથમાં આવીને બેસી નથી જતા. સારથી બને તો પૂરા સારથી બને, સેવક બને તો પૂરા સેવક બને. જ્યારે રાજસુ યજ્ઞ યુધિષ્ઠિરે કર્યો અને બધાને સેવા કંઈક જુદી જુદી સેવા સોંપી પોતાના આવડત પ્રમાણે, ત્યારે પ્રભુએ કહ્યું કે મને પણ કઈ સેવા સોંપો. અરે પ્રભુ, આપને કઈ સેવા સોંપાય? ત્યારે પ્રભુએ કહ્યું, આ જે કોઈ મહાત્માઓ આવશે એમના ચરણ પખારવાની સેવા હું પોતે કરીશ. પ્રભુ સેવક બને તો પૂરા સેવક બને છે. પ્રભુ મિત્ર બને, સખ્યમ મધુરમ. આ સખાઓને જુઓ, સુદામાને જુઓ, ઉદ્ધવને જુઓ, એક એક સખાઓને, અર્જુનને જુઓ. મિત્રતા કેવી હોય? મિત્ર એસો ચાહીએ ઢાલ સરીખો હોય, સુખ મેં તો પીછે રહે ઓર દુઃખ મેં આગે હોય. અર્જુનની સાથે જુઓ ને, ઢાલ જેવો મિત્ર હોય. ઢાલ હોય ને ત્યારે યુદ્ધ ન હોય ત્યારે પાછળ બંધાયેલી હોય, અને પ્રહાર થતા હોય ત્યારે આગળ આવીને રક્ષા કરે. આને મિત્રતા કહેવાય. હવે મુખ કમલની યાચના, પહેલા હસ્ત કમલની યાચના કરી. પ્રભુમાં જેટલા કમળ બિરાજે છે ને બધાની યાચના કરી છે. પહેલા હસ્તકમલનું કહ્યું, હવે મુખ કમલ. ચારુ દર્શય, આપકે મુખારવિંદ કા દર્શન કરાઈએ પ્રભુ. આપકા મુખારવિંદ कैसा है? વ્રજ જનાર્તિ હન, એ યોષિતામ વીર, એ સ્ત્રીઓ में વીર, વ્રજજનોં કી વેદના કો હરને વાલા. નિજ જનસ્મય ધ્વંસનસ્મિત. આપને અહંકાર ઓગળાવવા માટે કોઈ મહેનત કરવાની જરૂર નથી, કારણ આપ કેવા છો? કેવલ સ્મિત માત્રથી નિજજનોના ગર્વોને હરી લેનારા છે. નિજ જનસ્મય ધ્વંસન સ્મિત ભજ સખે, એ સખા અમને ભજો. ભવત કિમ કરિસ્મનો, આપના માટે આપના મુખ કમલની યાચના અમે કરીએ છીએ. હસ્તકમલની તો હસ્ત ધરીને અભય બનાવે, મુખ કમલની ચાર પ્રકારે કૃપા થાય: અધરામૃત, જૂઠણ, ચરવિત અને વચનામૃત. આ ચાર રીતે કૃપા થાય મુખારવિંદ દ્વારા. અને મહાપ્રભુના ચરિત્રમાં પણ પ્રસિદ્ધ છે. આપના મુખ કમલનું દર્શન કરીશું, કારણ કે આપનું મુખ કમલ મનોહર છે અને અમારા મનમાં જ મદ આવ્યો છે. જ્યારે મુખ કમલનું દર્શન કરીશું અને મન જ હરાઈ જશે તો પછી અહંકાર રહેશે ક્યાં? આ કામ, આ મદ અમારા મનમાં જ મન જ નહીં રહે તો પછી આ મદ રહેવાનો ક્યાં? અને એટલે જ તો કહીએ છીએ, આ મદ છે એટલે આપ નથી આવતા ને. અમે કહીએ છીએ આપ આવો એટલે મદ નહીં રહે. આપ એમ કહો છો કે મદ છે એટલે હું દર્શન નહીં આપું, અને અમે કહીએ છીએ દર્શન આપો એટલે મદ નહીં રહે. મનોહર છે આપનું મુખ કમલ અને એનું દર્શન કરતા જ આ બધું હરાઈ જશે અને મદ નહીં રહે, અને એટલા માટે આ પ્રગટ થાવ એમ કહેતા ગોપીઓ આગળ ગાન કરતા હતા. પહેલા હસ્તકમલ, પછી મુખ કમલ, હવે ચરણ કમલ. પ્રભુ આપકે ચરણારવિંદ પદાંબુજ ચરણ કમલ કૃણુકુચેષુ ન કૃંદિરુચ્છે, हमारे हृदय में पधराओ ना प्रभु। प्रभु ने कहा क्यों? प्रणत देही नाम पाप कर्षण, जो उनको वंदन करता है ना, प्रणत होता है, शरणागत होता है, उनके पापों के कर्षण करने वाले हैं।
तृणचरानुगम, इन गायों के पीछे जाने वाले, तृणचरों के पीछे जाने वाले हैं। श्री निकेतनम, लक्ष्मी जी के निवास रूप है। फणी फणार्पितम, कालिय नाग की फणाओं पर पधराए हुए हैं। ऐसे चरण कमल आप हमारे हृदय पर पधराइए। મહાપ્રભુજી સુબોધિનીજીમાં સંવાદ રૂપે કહે છે. ત્યારે ગોપીજનોએ કહ્યું કે ચરણ કમલ પધરાવો. ઠાકોરજી કહે, અરે એક સ્ત્રીને આ ચરણ કમલનો સ્પર્શ કેમ કરાવાય? ઠીક નથી સ્ત્રીને સ્પર્શ કરાવવો. तब गोपियों ने कहा श्री निकेतनम, क्या लक्ष्मी जी स्त्री नहीं है क्या? उनको आप स्पर्श करा सकते हैं तो हमको क्यों नहीं? वो निवास कर सकती हैं तो हम क्यों नहीं? तब प्रभु ने कहा अरे वो तो चतुर हैं, तुम तो मूढ़ हो। तब गोपियां कहने लगी तृणचरानुगम, ये तृणचर जो गायों को आप पीछे पीछे जाते हो तो वो उनसे भी हम मूढ़ हैं क्या? गोपालदास जी तो याचना करे छे તે પદ ક્યારે દેખશું જે ગોધન ભૂઠે.
તે પદ ક્યારે
गोपियों ने कहा तृणचरानुगम, ये तृणचरों से भी हम मूढ़ हैं क्या? तब प्रभु कहने लगे
ગોધન પૂઠે ધાય.
मेरे चरण बड़े कोमल हैं और तुम्हारा हृदय बड़ा कठोर है, इसलिए नहीं पधराऊंगा। तब गोपियों ने कहा फणी फणार्पितम, ये कालिय नाग की फणाओं से भी कठोर है क्या? એના ઉપર પધરાવી શકો તો અમારા ઉપર કેમ નહીં? એના વિષને કાઢ્યો તો અમારા હૃદયમાં પણ અહંકાર રૂપી વિષ છે, એને પણ કાઢી દો. ત્યારે ઠાકોરજી કહેવા લાગ્યા તમારા હૃદયમાં પાપ છે. અરે ગોપીઓ કહે એટલે જ તો કહીએ છે કે પધરાવો, કારણ કે પ્રણત દેહી નામ પાપ કર્ષણ. आपके जो शरणागत होता है उनके आप पापों का कर्षण कर लेते हैं, इसीलिए हम विनंती कर रही हैं कि आप अपने चरणारविंद हमारे हृदय में पधराइए, क्योंकि उनके स्पर्श मात्र से सभी पापों से आप मुक्त कर देने वाले हो। ચરણારવિંદની આકાંક્ષા, ચરણ સ્પર્શ દ્વારા કૃપા, ચરણ રજ દ્વારા કૃપા, ચરણોદક દ્વારા કૃપા અને ચરણ ગંધ દ્વારા કૃપા. ચરણારવિંદ દ્વારા ઠાકોરજી ચાર પ્રકારે કૃપા કરે. ચરણ ગંધ તે તામસના અઘર્યા પરતાપ પદ રજ ગંધ. વલ્લભાખ્યાન ગોપાલદાસજીને કહા ના કે મહાપ્રભુ જયારે પૂર્વમાં પધાર્યા અને પોતાના ચરણારવિંદ ઘસ્યા ત્યારે એવી સુગંધ નીકળી કે ત્યાં જેટલા તામસ જીવો હતા એ સુગંધ માત્રથી એમના ઉદ્ધાર થઈ ગયા. ગંધ માત્રથી ઉદ્ધાર. મહાપ્રભુજીને અત્તર સમર્પો ને પછી જે અત્તર રહી જાય ને એ અત્તરની સુગંધ નથી રહેતી, એ તો મહાપ્રભુજીના શ્રીઅંગની ગંધ બની જાય છે. અને એની જયારે નાસિકા દ્વારા ગંધ લઈએ ને ત્યારે મહાપ્રભુજી એવી આજ્ઞા કરે છે કે રૂપ દ્વારા પ્રભુ મોક્ષ આપે અને ગંધ દ્વારા પ્રભુ ભક્તિનું દાન કરે છે. તો ચરણગંધ, ચરણોદક, આપણે કેસર સ્નાન કરાવીએ મહાપ્રભુજીને, ઠાકોરજીને આદિ સ્નાન કરાવીએ, એ ચરણોદક હોય ને એનું ગ્રહણ કરો, જન્મ જન્માંતરના પાપો કટી જાય. ચરણ રજ, આપણે રોજ ચરણામૃત લઈએ, ચરણ તો મુક્તિને પણ મુક્ત કરનારી છે. વિચાર કરો, જેની ચરણગંધ, ચરણોદક, ચરણ રજ આવું મહાત્મ્ય હોય તો જેને ચરણ સ્પર્શ મળી જાય એને તો શું બાકી રહે? તો ચાર રીતે કૃપા ચરણારવિંદ થાય.
પ્રભુ, આપના ચરણ કમલની યાચના કરીએ છીએ. આપના ચરણ સમસ્ત પાપોમાંથી મુક્ત કરનારા છે, તારનારા છે. એમ કહેતા આગળ ગોપીજનો ગાન કરતા બોલ્યા. ગોપિયા કહેને લગી, આપકે અધરામૃત કા પાન કરાઈએ. ન ધરાયા અમૃતમ ઇતિ અધરામૃતમ. जो लौकिक नहीं है, जो इस धरा का नहीं है, जो अलौकिक है, वो અધરામૃત है. પ્રભુમાં રસ સિવાય બીજું કંઈ છે જ નહીં. રસો વૈશ ઈશ્વર છે. મધુરયા ગિરા, આપની એ મધુર વાણી, વલ્ગુ વાક્યયા, સુંદર વાક્યો વાળી, બુધ મનોજ્ઞયા, બુદ્ધિમાનોને પણ આનંદ આપનારી. હે પુષ્કર ક્ષણ, હે કમલ નયન, વિધિ કરી રીમા વીર મુહ્યતિ. અને અમે મોહ પામેલી આપની દાસીઓ આપના અધરામૃતની યાચના કરીએ છીએ. પ્રભુની વાણી કેવી છે? પ્રભુની દ્રષ્ટિ પુષ્ટિમ કરોતી ઇતિ પુષ્કરે ક્ષણ, જે અનુગ્રહ કરવા વાળી છે, જે કૃપા કરવા વાળી છે. અમે કેવા છીએ? વિધિ કરી રીમા, આપના આજ્ઞાંકિત છે. આપ જેવી આજ્ઞા કરો એમ કરનારા અમે. આપની મધુર વાણી, વલ્ગુ વાક્યયા, સુંદર વાક્યો વાળી. જો પ્રભુ બોલ્યા છે વચનમ મધુરમ, મધુરાષ્ટકમાં પણ કહ્યું. નાનપણની વાણીથી પ્રારંભ કરો, સાત બરસ કો સાંવરો બોલત હે તુતરાય, એ તોતલું તોતલું બોલનારા પ્રભુ. અને ભગવાન ઉવાચથી પ્રારંભ કરો અને છેક ભગવદ્ ગીતા સુધી જાઓ, એ બાલકથી બોલત હે તુતરાયથી લઈને ભગવાન ઉવાચ, એ ભગવદ્ ગીતા સુધી જો જાઓ, સંવાદો જુઓ પ્રભુના, મૈયા સાથેના, સખા સાથેના, ગોપીઓ સાથેના રાસમાં, સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વ વ્રજસ્યાનામયમ કશ્ચિત વૃતાગમન કારણમ. અને રાસ થયા પછી આપ પ્રભુ કેવા છો? ભજતો ન ભજંતે એક એકો એ તદ વિપર્યયમ. આપ કેવા છો પ્રભુ? અને પ્રભુ ત્યારે સંવાદ થાય છે ગોપીજનો સાથે. અને આમ કરતા કરતા જો પ્રભુની એક એક વાણીને જોતા જાઓ તો અબુધતાથી લઈ અને છેક વિદવત્તા સુધીની પ્રભુની સર્વ વાણીઓ, પણ દરેકમાં માધુર્ય એ જ છે. શબ્દો બદલાય પણ મધુરતા નથી બદલાતી. એ માધુર્ય અકબંધ છે. વચનમ મધુરમ પ્રભુનું. પ્રભુ આપની અધરામૃતનું અમને પાન કરાવો એમ કહેતા આગળ ગાન કરતા ગોપીઓ કહે, પ્રભુ આપના જેવી જ એક બીજી વસ્તુ અમને મળી છે. જે છ ગુણ આપનામાં છે ને, મહાપ્રભુજી સમજાવે, એ જ છ ગુણ પ્રભુની કથામાં પણ છે. કેવી છે આપની કથા? તવ કથામૃતમ તપ્ત જીવનમ, સંસારમાંથી સંતપ્ત થયેલાને શાંતિ આપનારી. કવિ બિરડિતમ, બ્રહ્માદિ આદિ કવિઓ દ્વારા ગવાયેલી. કલ્મશાપહમ, કલ્મષને ધોઈ નાખનારી. શ્રવણ મંગલમ, સાંભળેનું મંગલ કરનારી. શ્રીમદાતતમ, શ્રી આપનારી. ભુવિ ગૃણંતિ તે ભૂરિદાજના, ભૂરિદાજના એમનું ગાન કરે છે. આમ છ છ ગુણ ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન અને વૈરાગ્ય બતાવ્યા. તપ્ત જીવનમ કહીને જ્ઞાન ગુણ બતાવ્યો. કવિ વિરડિતમ વૈરાગ્યમ, કલ્પશાપહમ યશ ગુણ, શ્રીમદાતમ વીર્ય અને ઐશ્વર્ય બતાવ્યું. છ છ ગુણ પ્રભુની કથામાં બિરાજે છે એમ મહાપ્રભુજી સમજાવે છે. ગોપીજનો કહે, આપની કથા કેવી છે? તપ્ત જીવનમ. સંસારમાં જે અશાંત થયેલો જીવ હોય ને એને પરમ શાંતિ આપે. કથામાં કેવી સરસ ઊંઘ આવી જાય.
રાત્રે ઊંઘની ગોળીઓ લઈને પણ જેને ઊંઘ ન આવતી હોય એને કથામાં એમને આવી જાય, મન શાંત થાય ને. બાકી માણસને સુડાવો ઘણો અઘરો છે. અત્યારે તકલીફ માણસને એવી કે ઊંઘવું એના હાથમાં નથી, જાગવું એના હાથમાં નથી. જાગવા માટે, ઊંઘવા માટે ગોળી લેવી પડે, જાગવા માટે અલાર્મ મૂકવું પડે. અલ્લાહ અને રામ બંને ભેગા મળીને એને ઉઠાડી ન શકે. એ રીતે મારે કે બીજો કોઈ અલાર્મ મૂકી ગયો ને એવું લાગે, પોતે જ મૂક્યું હોય. સંસાર તો તપાવનારો છે, શાંતિ આપનારા તો આપ છો. કલ્મષાપહમ, જન્મ જન્માંતરોના પાપોને ધોઈ નાખનારો છે. કથામાં આવીને ખાલી બેસો ને તોય મન પવિત્ર થતું હોય ને એવું લાગે. એમ લાગે કે હું ધોવાઈ રહ્યો છું, કલ્મષો સમાપ્ત થઈ રહ્યા છે. શ્રવણ મંગલમ, સાંભળે એનું મંગલ કરનારા છે. સાંભળે ભલે સુઈ પણ જાય. હું તો ઘણીવાર પ્રસંગ કહું ને, પેલા એક બાપા હતા, એ બાજુના ગામમાં સત્સંગ સાંભળવા જાય અને 25 વર્ષ થયા અને હવે તો 65-70 વર્ષના થઈ ગયા, એટલે થાકી જાય, પાછા સુઈ જાય સત્સંગ શરૂ થાય એટલે. એટલે જ્યાં ઘરમાં સત્સંગ થતો એમણે કહ્યું કે તમે અહીંયા આવીને સુઈ જાઓ છો, એટલે ઘરે જ રહો, આટલી દૂરથી ચાલતા આવો અને પછી સત્સંગ શરૂ થાય ત્યારે સુઈ જાઓ અને જ્યારે પૂરો થાય ત્યારે જાગો, આટલો ધક્કો કેમ ખાઓ છો, અહીંયા આવીને કેમ સુઈ જાઓ છો? ત્યારે એમણે કહ્યું, જો એક નાવ એક કિનારેથી બીજે કિનારે જતી હોય, એમાં કોઈ વ્યક્તિ બેસીને સુઈ જાય છતાંય નાવ ભવપાર તો ઉતારે જ છે ને. એમાં સત્સંગની સભા એ તો ભવપાર ઉતારવાની નૌકા છે. અહીંયા આવીને સુઈ પણ જાઓ ને તો એ પાર ઉતારે જ છે. એમ નથી કહેતી જાગ તો તને પાર ઉતાર. શ્રવણ મંગલ. અરે મોટી વાત, 7-7 દિવસ સુધી 4-4 કલાક તમે કોઈને નડ્યા નહીં એ ઓછું છે? એ પણ ઘણું છે અત્યારે માટે તો. અત્યારે તો ખરાબ વિચાર ના આવવા એ પણ સમાજ સેવા છે. નહીં તો એકલા સોફા પર બેઠા હોય તો કેટલાનું મનથી પતાવી દીધું હોય. આનું આમ થાય ને પેલાનું પેલું થાય ને પેલાનું પેલું થાય. આપણે આટલા આટલા કલાક કોઈના માટે ખરાબ ન વિચાર્યું. શ્રવણ મંગલમ, સાંભળેનું મંગલ કરનારું છે. અમારા વ્રજના બધા સંતો એમ કે પેલું પાન ખાઓ તો ચૂનો નાખો, આ નાખો, સોપાઈ નાખો અને ખાઓ તો લાલી ના આવે, પણ કથો લગાવો ને પછી ખાઓ ને તો ચહેરા પર લાલી આવે. એમ જેના જીવનમાં કથા આવે એના ચહેરા પર લાલી આવી જાય. કથા સાંભળે એટલે ચહેરો ખીલી જાય. શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે. હવે અર્થો તો અનેક અનેક કર્યા છે, પણ સમયને માન આપતા આગળ ગાન કરતા ગોપીઓ કહે, પ્રભુ પ્રહસિતમ પ્રિય, આપનું એ હસવું, પ્રેમ વીક્ષણમ, આપકા વો બાકી ચિતવન કર કર પ્રેમ પૂર્વક દેખના, વિહરણમ ચ તે ધ્યાન મંગલમ, આપનો એકાંતિક વિહાર, આપનું એ મંગલ ધ્યાન, આ બધું જ્યારે આપનો હૃદયનો સ્પર્શ, આપનો સંકેત, આ બધું જ્યારે અમે વિચારીએ ને એ કપટી અમારા મનને ક્ષોભ પમાડે છે. આપ તો કપટી છો.
સંયોગમાં જે જે વસ્તુ સુખ આપે છે, વિયોગમાં એ જ દુઃખનું કારણ બની જતી હોય છે. સંયોગ સમયે જ્યારે આપને મંદ મંદ હસતા જોઈએ ને ત્યારે આખી દુનિયાના બધા દુઃખો ભૂલી જઈએ. પ્રભુનું હાસ્ય હસિતમ મધુરમ, મહાપ્રભુજીએ પણ કહ્યું, પ્રભુ જેવું હાસ્ય બીજા કોનું હોઈ શકે? અને હાસ્યમાં પણ બાળપણથી લઈને મોટા સુધીનું હાસ્ય જુઓ તો દરેક પ્રભુ ક્યાં ક્યાં હસ્યા છે એ પણ એક ચર્ચાનો વિષય છે. પ્રહસિતમ, આપનું હસવું, પ્રેમ વીક્ષણમ, આપનું પ્રેમપૂર્વક જોવું. પનઘટમાં જ્યારે જલ ભરવા આવીએ અને અમે લપસી પડીએ ત્યારે આપ જે હસો અમારી સામે જોઈને, જ્યારે સંધ્યા સમયે ગાયોને ચરાવતા ચરાવતા અમે આવતા આવીએ, પ્રભુ આપ પધારતા હો અને અમે અટારી પર ઉભા રહીને પુષ્પ વર્ષા કરીએ ને ત્યારે આપ બાકી ચિતવન કરી અને જે ઈશારો કરો આંખોથી, આ બધા જ સંયોગ સમયે જે સુખ આપતા વિપ્રયોગમાં એ જ દુઃખનું કારણ બની ગયા છે. આપની એ સુંદર વાણી, આજે તો સાંજે તારી કુંજમાં જરૂર પધારીશ. અને આખી રાત પ્રતીક્ષા કરતા અમે બેઠા રહીએ, સવારે બીજાની કુંજમાંથી નીકળતા જોયે ગોપી બોલે, સાંજ કે સાંચે બોલ તિહારે, રજની અનત જગે નંદ નંદન આયે નિપટ સવારે. પ્રભુ આપ તો બહુ વચન પ્રતિપાલ છો, પ્રતીક્ષા કરતા રહ્યા, આપને દજાડતા સારું આવડે, આપને બાળતા સારું આવડે છે. પ્રભુ મનને ક્ષોભ ભમાણે છે. કેટલા પ્રકારનું હાસ્ય શાસ્ત્રોમાં તો એની ચર્ચા છે ને, 6 પ્રકારનું હાસ્ય કહ્યું છે. પ્રભુ 6 પ્રકારમાંથી પસાર થાય છે. સ્મિત, ઉપહાસ્ય, વિહસિત, અટ્ટહાસ્ય, હસિત અને પ્રહસિત, આટલા પ્રકારના હાસ્ય કયા છે શાસ્ત્રોમાં. ઈક્ષણ, વીક્ષણ, નિરીક્ષણ, પરીક્ષણ, આ પણ 4 પ્રકારે કહ્યું છે. ઈક્ષણ જોવું, વીક્ષણ પ્રેમપૂર્વક ભાવપૂર્વક જોવું, પરીક્ષણ કુતૂહલતા અને જિજ્ઞાસા સાથે જોવું, અને નિરીક્ષણ મન બુદ્ધિને એકાગ્ર કરી અને દ્રષ્ટિ કરવી. આટલા પ્રકારની દ્રષ્ટિ છે. ગોપીઓ એ દ્રષ્ટિને યાદ કરતા આગળ ગાન કરતા બોલી, ગોપિયા કહેને લગી, ચલસી યદ વ્રજાન, જ્યારે આ વનમાં ગાયોને ચરાવવા માટે પધારો, ચારયન પશુન નલિન સુંદરમ નાથતે પદમ, આપના ચરણ તો કમળ જેવા કોમલ છે. શિલતૃણામ કુરઈ સીદતી નઃ, અને એ તો વન છે ને, કે ચોખ્ખો બગીચો થોડી છે, કેટલાય કાંટા કાંકરા દર્ભના અંકુરો ત્યાં હોય, અને એ જ્યારે આપના ચરણમાં વાગે, કલિલતામ મનઃ કાંત ગચ્છતિ, હે કાંત, એ ચાલતા ચાલતા આપના ચરણમાં વાગેલા અંકુર કાંટા કાંકરા આપના ચરણમાં વાગે અને આપના ચરણ અમે હૃદયમાં પધરાયા છે, એટલે અમારા તો હૃદયમાં વાગે છે. ગોપીઓને કોમલતાનો ભાવ થયો. જો સુંદરતાનો અનુભવ તો બધાને થાય કે પ્રભુ સુંદર છે એ તો બધાને અનુભવાય, પણ કોમલતાનો અનુભવ તો જે સેવા કરતા હોય ને એને જ અનુભવાય, જેણે ગોદમાં લીધા હોય ને લાલનને એને જ અનુભવાય. 3 પ્રકારની ભૂમિ છે વ્રજમાં, એમ મહાપ્રભુજી સમજાવે છે, સાત્વિક, રાજસ અને તામસ. ત્રણેયનો સંકેત કર્યો છે. પથ્થરવાળી ભૂમિ એ સાત્વિક ભૂમિ છે, ગિરિરાજજી આદિ.
તૃણવાળી ભૂમિ એ રાજસ ભૂમિ છે, વૃંદાવન આદિ. અને અંકુર, દર્ભના અંકુરવાળી ભૂમિ એ તામસ ભૂમિ છે. યમુનાજીના પુલીનમાં આ દર્ભના અંકુરો વધારે મળે. એટલે ત્રણેય સ્થાનોનું સ્મરણ કર્યું છે ગોપીજનોએ. રાસના ત્રણેય સ્થાન છે. આપણે ત્યાં વાર્તા સાહિત્યમાં જ્યારે પદ્મનાભદાસજીના ઘરે મહાપ્રભુજી પધાર્યા, પરમાનંદદાસજીના ઘરે, અને ત્યાં પધાર્યા મહાપ્રભુજી અને કહ્યું કે કછું પદ સુનાવો. અને ત્યારે કીર્તન ગાયું, હરિ તેરી લીલા કી સુધી આવે. 3 દિવસ સુધી મહાપ્રભુજી મૂર્છિત થઈ ગયા. ત્યારે ભાવ પ્રકાશમાં હરિરાયજીએ લખ્યું કે રાસના 3 સ્થાન છે. આ 3 સ્થાનમાં રાસલીલા થાય છે, ગિરિરાજજી, વૃંદાવન અને યમુનાજી. અને મહાપ્રભુજી એક એક દિવસ એક એક રાસના સ્થાનમાં મગ્ન રહ્યા, એટલે 3 દિવસ સુધી મૂર્છિત મહાપ્રભુજી રહ્યા. ગોપીજનોએ શિલતૃણામ કુરઈ શીદ તીતિનઃ એમ કહી ત્રણેય ભૂમિનું સ્મરણ કર્યું છે. શિલાવાળી, પથ્થરવાળી, તૃણવાળી અને અંકુરવાળી, આ ત્રણેય પ્રકારની ભૂમિ, તામસ, રાજસ અને સાત્વિક, ત્રણેયમાંથી આપ પધારો છો. આપના કલિલતામ મનઃ કાંત ગચ્છતિ, અમારું મન ખેદ પામે છે એમ કહેતા ગોપીજનો આગળ ગાન કરતા બોલ્યા. ગોપિયા સ્મરણ કરતી હૈ, દીન પરીક્ષયે નીલકુંતલઈ વનરુહાનનમ બિભ્રદાવૃતમ. દિન પરીક્ષય, દિવસના અંતમાં, જબ દિન ઢલને આયા હો, सूर्य अस्त की ओर जा रहा हो और गायों को चराते हुए यहां गोकुल में गोपियों को ताप होता है, आओ मेरे गोविंद गोकुल કે ચંદા. આખા દિવસનો તાપ થયો હોય ગોપીઓને, પ્રભુ સવારથી આપ પધાર્યા છો, પાછા ક્યારે ગોકુળ પધારશો? અને ગોપીઓના વિરહથી વિહવળ થયેલા પ્રભુ વેણુ વગાડી ગાયોને પાછી બોલાવે અને દૂર દૂર ચરતી ગાયો પાછી પ્રભુ પાસે આવી જાય અને દાઉજી સખા અને ગાયોને લઈ પ્રભુ ગોકુલની ઓર પધારે. અધર પર વેણુ પધરાવે અને વેણુનો નાદ કરતા કરતા આગે ગાય પાછે ગાય, ઇત ગાય ઉત ગાય, જ્યાં જ્યાંથી પ્રભુ પધારે પુષ્પની વર્ષા ગોપીજનો કરે અને પ્રભુનું સૌંદર્ય એ સમય અદ્ભુત ગોપીજનોને લાગે. અને એ વાત આ શ્લોકમાં ગોપીજનોએ વર્ણિત કરી છે કે આ સંધ્યાકાળ સમયનું, સંધ્યા આરતી સમયનું જે સ્વરૂપ છે, જે છઠ્ઠા આખ્યાનમાં પણ ગોપાલદાસજી આખું જે વર્ણન કર્યું કે ગોપીજનોના મનોરથ પૂરા કરતા કરતા ઠાકોરજી જ્યારે નંદાલયમાં પધારે છે અને ગોપીઓ છેલ્લે યાદ કરે, સકળ વ્રજમાં પોઢિયા વાલા, પૂર્ણ સુખદઈ ગોષ્ઠમાં પ્રભુ આગેરા પાઉં ધારે જી. અને એ લીલાઓને અનુભવ કરતા અમારું મન ક્ષોભાયમાન થાય છે, ક્ષુબ્ધ થાય છે, એ ઝંખના કરે છે, ફરી એ સુખ અમને ક્યારે મળશે? આમ ગોપીઓ ગાન કરતા આગળ પોતાની ભાવનાની અભિવ્યક્તિ કરતા પ્રણત કામદમ પદ્મજા, જે વંદન કરે એની કામનાઓને પૂર્ણ કરનારા પદ્મજા દ્વારા અર્ચિત ધરણી મંડનમ, ભૂમિમાં શૃંગાર રૂપ, દેહ માપદી ધ્યાન કરવા યોગ્ય એવા આપના ચરણ કમલ આપ અમારા હૃદયમાં પધરાવો. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે 5 પ્રકારના ઉપકાર આ ચરણો કરે છે. પહેલું, ચરણારવિંદનું વંદન કરનારના લૌકિક કામનું ખંડન કરે છે. જે ચરણની વંદના કરે એની લૌકિક કામનાઓ ઠાકોરજી સમાપ્ત કરી દે છે. આ પહેલો ઉપકાર ચરણારવિંદનો. બીજું, ઐશ્વર્યનું દાન કરે છે. ત્રીજું, શરણમાં આવેલાઓની સમગ્ર ઈચ્છાઓને પૂર્ણ કરે છે. ચોથું, શોભા આપે. અને પાંચમું કહ્યું, સમસ્ત દુઃખોને દૂર કરે છે. આ 5 પ્રકારના ઉપકાર પ્રભુના ચરણારવિંદ કરે છે. પ્રભુ, આપના ચરણારવિંદ અમારા હૃદયમાં પધરાવો, કારણ કે આપના ચરણારવિંદમાં અનેક ચિહ્નો છે અને એમાં અંકુશનું ચિહ્ન છે. અને એમ કહેવાય કે મદમસ્ત હાથી હોય ને, એ મદમસ્ત હાથીને પણ જ્યારે મહાવત ઉપર બેઠો હોય ત્યારે અંકુશ માત્રથી એનો નિગ્રહ કરતો હોય છે. એમના આપના ચરણારવિંદ અમારા હૃદયમાં પધરાવશો ને તો અમારું હૃદય પણ એ મદમસ્ત ગજરાજની જેમ અહંકારમાં મગ્ન બન્યું છે, તો એ અંકુશ દ્વારા એનો નિગ્રહ થશે. એમ કહેતા ગોપીઓ આગળ ગાન કરતા બોલી, પ્રભુ આપકે અધરામૃત કા પાન કરના ચાહતી હૈ. આપકા અધરામૃત कैसा है? સુરતવર્ધનમ, પ્રેમ કો बढ़ाने वाला, શોકનાશનમ, સમસ્ત શોકને નાશ કરનારો, સ્વરિત વેણુનામ સુષ્ટ ચુંબિતમ, વેણુ में પધરાયા હુઆ, ઇતર રાગ વિસ્મારણમ નૃણામ, અન્ય રાગોं को भुला देने वाला। हे વીર, ऐसे आपके અધરામૃત का हमको પાન કરાઈએ. જે રોજ ઠાકોરજીને ભોગ ધરીને લે ને એમાં પ્રભુનું અધરામૃત હોય, એને આ ફળો મળે. સુરત વર્ધનમ, ઠાકોરજીને ભોગ ધરીને લે ને એના હૃદયમાં પ્રભુની ભક્તિનો ઉદય થાય, પ્રેમ વધે. અરે બધું ભોગ ન ધરી શકતા હોય તો મિશ્રી ધરો છો ને, એ પણ તમે જે ભોજન કરતા હો ને એ બધી વસ્તુમાં પધરાવી દો. અધરામૃત ન કરી શકો તો પ્રસાદી તો કરો. પ્રસાદી હાથ પણ લાગે ને તો પણ ઠાકોરજીની વસ્તુ પ્રસાદી થઈ કહેવાય. ચરણામૃત આદિ પધરાવતા, પણ ચરણામૃત કરતા પણ હું એમ માનું છું કે અધરામૃતની મિશ્રી પધરાવી શ્રેષ્ઠ છે, કારણ કે ચરણામૃતમાં તો ચરણનું અમૃત છે અને પ્રસાદી આરોગેલી મિશ્રીમાં અધરામૃત છે. અને જ્યારે એ ગ્રહણ કરો ને ત્યારે એવો ભાવ કરો કે ઠાકોરજીનો અધરામૃતનો મને સંબંધ થયો છે. પ્રભુની અધરામૃતમાં એમની સુધા છે અને સુધા સંબંધ થાય ત્યારે જ ભગવદ લીલાનો અનુભવ થઈ શકે, વ્રજ લીલામાં પ્રવેશ થઈ શકે. એટલે અધરામૃતની આપણે ત્યાં વિશેષતા, શોકનાશનમ, સમસ્ત શોકોનો નાશ થઈ જશે. ઇતર રાગ વિસ્મરણ નામ નામ, અન્ય રાગોમાંથી મુક્તિ મળશે, પ્રભુમાં અનુરાગ પેદા થશે. એમ કહેતા આગળ ગાન કરતા ગોપીઓ અટતી યદ ભવાન અન્હિકાનનમ, દિવસના અંતમાં જ્યારે આપ વનથી પધારો છો અને જ્યારે વિખરાયેલા કેશ મોરપીંછ ખોસું હોય, ચૂત પ્રવાલ બરહસ્ત કોત્પલાબ્જ માલાનુપ્રુક્ત પરિધાન વિચિત્ર વેશૌ, વો જો વેણુ ગીત મેં ગોપીઓને ગાયા, આંબાની મોહર તોડીને ખોસી હોય, મોરપીંછ ખોસ્યા હોય, ક્યાંક નેંજણું લટકાડ્યું હોય અને પાશ બાંધ્યા હોય, અને પ્રભુ આ વેણુને વગાડતા વગાડતા કોઈક કોઈક વાર કંધા શ્રીદામાના કંધા ઉપર હાથ રાખ્યો હોય, ખેલ કરતા કરતા ખુરરજથી આપ્લાવિત થયા હોય, આખા શ્રીઅંગ પર ગાયોની ખુરની રજ લાગી હોય, અને ત્યારે આપ એવા સુંદર લાગો. શ્રમવારી અલંકૃતાસ્ય, ભીષ્મજી પણ ત્યાં કહે છે ને, આમ પરસેવાથી આપ ભીંજાયેલા હો ત્યારે બહુ સુંદર લાગો. વિચાર કરો, કોઈ માટી આખા શરીરમાં લાગી હોય, વાળ વિખરાયેલા હોય, પરસેવો આવેલો હોય, એ સુંદર લાગે? એ ક્યારે સુંદર લાગે કે બદસુરત લાગે? પ્રભુ સુંદર લાગે છે, કારણ ભક્તો માટે શ્રમ કરેલો છે. આ શ્રમ પ્રભુએ ગાયોને ભક્તો માટે કરેલો છે, અને ભક્ત માટે જ્યારે પ્રભુ શ્રમ કરે ત્યારે એમની શોભામાં અભિવૃદ્ધિ થતી હોય છે. અને જ્યારે આવા આપ સ્વરૂપ ધારણ કરીને ગોકુલમાં પધારો અને ગોપીજનો આરતી ઉતારે, જો પુષ્ટિ માર્ગમાં એટલે જ આરતી લેતા નથી. જ્યાં પૂજા હોય ને ત્યાં આરતી લેવાય કે પૂજાનું ફળ મળે. અને પુષ્ટિ માર્ગમાં ક્રિયા સમાન છે, પણ ભાવના શું છે કે પ્રભુને કોઈની નજર લાગી હશે તો પ્રભુની નજર ઉતારવામાં આવે છે. આ નજર ઉતારેલું રાઈનો ઉતારીએ ત્યારે થોડું થોડું મીઠું કઈ હાથમાં પ્રસાદ રૂપે લઈએ, એ તો ખૂણામાં મૂકી દઈએ ને, એ તો મૂકી દેવાય, એ કઈ વંટાય નહીં. એમ પુષ્ટિ માર્ગમાં આરતી નજર ઉતારવાના ભાવથી થાય છે, એટલે આરતી લેતા નથી. તો આ ગોપીજનો જયારે આરતી ઉતારે ને પ્રભુ તરફ દ્રષ્ટિ કરે અને એવા આનંદ પામતા હોય દર્શન કરીને, અને એટલી વારમાં શું થાય, આ પાપણો બંધ થઈ જાય, પલક બંધ થાય. અને ત્યારે આ ગોપીજનોને એવો તાપ થાય કે હે બ્રહ્મા, ત્યાં માનવ દેહ બનાવ્યો, અમારી અંદર ભાવ પ્રગટાવ્યો, પછી આ પલક કેમ બનાવી કે પ્રભુના દર્શન કરતા અમારા નેત્રો બંધ થાય. જડ ઉદીક્ષતામ પક્ષ્મકૃત દૃશામ, આ તો જડ છે. ચાર ચાર મસ્તક આપ્યા પણ ભગવાને બુદ્ધિ નથી આપી કે શું? આ દેવતાઓમાં ભગવત દર્શનની ઈચ્છા નથી હોતી અને એમને પાપણો પણ નથી હોતી. દેવતાઓના પાપણો ફડકે નહીં, દેવતા હોય ને એમની પાપણો ફડકે નહીં, અને મનુષ્યની પાપણો ફરકે. અમારી અંદર દર્શનની ઈચ્છા આપી અને આ પાપણ બંધ થાય ને એટલો સમય પણ અમને કેવો લાગે, યુગાયતે, એક ત્રુટી જેટલો સમય પણ અમને એક યુગ જેવો લાગે એવો વિરહ અમારી અંદર પ્રગટે છે. ત્રુટી જેટલો સમય કેટલો કહેવાય? કમળના પત્તા પર સોઈ ભોંકો ને એટલો સમય ત્રુટી કહેવાય. એટલો સમય પણ કેવો લાગે? યુગાયતે. એક યુગ એટલે 4 અબજ 32 કરોડ વર્ષ. એવો તાપ અમના હૃદયમાં જાગે છે. નંદાસજી કહ્યું ચાર પ્રકારના વિરહ ગોપીજનોને થાય છે બ્રજમાં. પલકાંતર, આ હમણાં જેમ થયો, પલક બંધ થાય ને વિરહ થાય. બીજો વનાંતર, ઠાકોરજી વનમાં પધારે. ત્રીજો પ્રત્યક્ષ, સામે જ હોય ને એમ થાય હમણાં પ્રભુ પધારશે. અને ચોથો દેશાંતર વિરહ.
જ્યારે અક્રૂરજી પ્રભુને પધરાવી ગયા અને જે ગોકુળની દશા થઈ, માધવ ક્યાંય નથી મધુવનમાં, કાલિંદીના જલ પર ઝૂકી પૂછે કદંબ ડાળી, યાદ તને બેસી અહીં વેણુ વાતાતા વનમાળી, લહર વમળને કહે વમળ એ વાત સ્મરે સ્પંદનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કોઈ ન માંગે દાણ ન કોઈની આણ વાટે ફરતી, હવે કોઈ લજ્જાથી હસતા રાવ કદી ક્યાં કરતી, નંદ કહે જસુમતીને માતા લાલ ઝરે લોચનમાં, માધવ ક્યાંય નથી મધુવન. જે ગોકુલની દશા થઈ, ઘર ઘરથી યમુના વહેવા લાગી. ચાર પ્રકારના વિરહ ગોપીજનોને અનુભવ થાય છે.